તાપી રિવરફ્રન્ટ પ્રોજેકટના પ્રથમ ફેઝનું ટૂંક સમયમાં કામ શરૂ કરાશે. આ માટે વિશ્વ બેંક પાસેથી 5290 કરોડની લોન લેવાશે. તાપી રિવરફ્રન્ટ પ્રોજેકટના પ્રથમ ફેઝનું ટૂંક સમયમાં કામ શરૂ કરાશે. આ માટે વિશ્વ બેંક પાસેથી 5290 કરોડની લોન લેવાશે. પાલિકાની રેવન્યુ આવક મર્યાદિત છે. હાલમાં તમામ વિકાસના કામો પૂર્ણ કરવા 80% રકમ કેન્દ્ર કે રાજ્ય સરકારની ગ્રાન્ટો પર આધારિત છે. વિશ્વ બેંક પાસેથી લેનારી લોન પેટે સિકિંગ ફંડ નિભાવવા માટે રાજ્ય સરકાર પાસે પત્ર વ્યવહાર કરાશે. આ કાર્યવાહી કરવા પાલિકા કમિશનરની સ્થાયીની બેઠકમાં અધિકૃત કરાયા છે. 2020માં નવા 27 અને બે પાલિકાનો સમાવેશ થતાં પ્રાથમિક સુવિધા માટે ફંડની જરૂરિયાત ઊભી થશે. આ પ્રોજેક્ટ 6713 કરોડ થઈ ગયો છે. ફેઝ વનની લોન માટે મંજૂર કિંમત 4290 કરોડથી વધીને 5290 કરોડ થઈ ગઈ. ફેઝ એકમાં 5290 કરોડના પ્રોજેક્ટને બે પેકેજમાં કરાશે. પ્રથમ ફેઝમાં 2630 કરોડમાંથી 1841 કરોડની લોન મેળવાશે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, Manav Prabha News, Surat.
અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.